નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ દીના આઈ પટેલ પર. મિત્રો, આજે જોઈ રહ્યા છો મારા ભત્રીજા હાર્દિકના લગ્ન. મારો ભાઈ રમેશભાઈ જે સુરત રહે છે અને એનો દીકરા હાર્દિકના લગ્ન છે. આથી પહેલાં તમને બતાવ્યા છે અને આ ત્રીજો ભાગ આપણે જોઈ રહ્યા છીએ, જેમાં એની ચોરી થઈ રહી છે. સામે અણવર બદલાય એટલે દીકરીઓ બદલાય, દેખાય. પહેલાં જુલીબેન હતા અને હવે દ્રષ્ટિ અને રુચિત કુમાર આવ્યા છે. નિમેશ કુમાર કાયમી છે અણવર, અને બે અણવર બદલાતા રહે છે બીજા અણવર. એટલે અહીં રુચિત કુમાર છે એટલે દ્રષ્ટિબેન લુણગોરી તરીકે આવ્યા. અહીં જો અમે બેઠા છીએ જાનૈયા બધા, ભાઈઓને બહુ મોજ હોય ને, સાચું ને? અહીં સામે વેવાઈ પક્ષે વેવાઈએ બોલાવ્યા છે કુંવારી કન્યાને અગ્નિ પ્રગટાવવા માટે. હવનની અગ્નિ પ્રાગટ્ય થઈ રહ્યું છે. અહીં દીકરી આવ્યા છે, એમને વેવાઈએ ચાંદલો કાઢ્યો. નામ બધાના નથી આવડતા, નહીં તો એ વિશેષ મજા આવે. અહીં ફેરો ફરાવવા માટે બંને ભાઈઓ તૈયાર થયા છે. એક સગા ભાઈ છે જે ઉર્વશીની બાજુમાં ઊભો છે અને બાજુમાં કાકાઈ ભાઈ છે. પ્રસંગ એટલો રૂડો હોય ને દીકરીના લગ્નનો કે દીકરાના લગ્નનો, તેમાં દીકરીનો તો ખાસ કાકાઈ ભાઈ હોય ને પોતાનો થઈ જાય. લાગણીઓની છોડો છૂટે એમ કહી શકાય. દરેક વખતે દરેક પ્રથા અલગ હોય. અહીં સમૂહ લગ્ન છે અને વિથોણ વિસ્તારના સમૂહ લગ્ન આમે જોવાલાયક હોય છે. અહીં જાનૈયા માંડવિયા કંઈક વાતો કરી રહ્યા છે, આમ કરો ને તેમ કરો, પણ આપણે કંઈ સમજાતું નથી, પણ આપણે ધ્યાન આપીએ, બરાબર ને? તો અહીં હોમ હવન થઈ રહ્યું છે. બાર લગ્ન હતા અને અહીં મંગળ ફેરાની શરૂઆત આપણે ઓરિજિનલ અવાજને જ સાંભળશું. સુંદર મંગલ ગીતો સાથે મંગળીઓ ગવાય છે અને કન્યા પક્ષના બધા જ બેન બનેવી ભાઈ ભાભીઓ આશીર્વાદ આપી ફૂલો વરસાવી રહ્યા છે. તો અહીં આ બાજુ દેખાય છે એ ઉર્વશીના ભાઈ અને આ બાજુ સામે ઉર્વશીના ભાઈ અને નિમેશ કુમાર બંનેના કપડાં એવા છે જાણે જાનિયા માંડવિયા સામે એક એક થઈ ગયા લાગે છે. અનિલ સામે સ્વયંસેવકમાં ગયો હતો, તો જો અહીં ચોરીમાં ધ્યાન રાખે છે, હવન ઓલવાઈ ન જાય, શું જરૂરત છે. અને સામે પક્ષે અત્યારે બતાવી રહી છું એ બધા માંડવિયા છે અને ખુરશી પર નાનીને બેઠા છે જાનૈયા, કારણ કે ખુરશી એ સાઈડ હતી. અને અહીં રીના દીદી પણ પોતાના બ્લોગ માટે શોર્ટ વિડીયો કરી રહી છે. વેવાઈ વસંતભાઈ ધોળું અને વેવાણ જ્યોતિબેન દીકરી પરણાવી રહ્યા છે. સામે બેઠા હતા, એમનો મંગળ ફેરો પૂરો થયો મા બાપનો, એટલે આવી ગયા છે ભાઈ ભાભી.
હા, કાકાઈ ભાઈ અને ભાભી સાથે સગો ભાઈ ફેરાની તૈયારી. સુંદર મજાના હોમ થઈ રહ્યા છે. એટલે કહેવાય ને કે પહેલાં એમ કંઈ થતું કે ભાઈ નાનો હોય, દીકરી સાસરે ગઈ હોય અને દીકરીને મળવા જ્યારે ભાઈ આવે ત્યારે બેન દોડીને મળતી ને એમ કહેતી કે મારો જવતલિયો આવ્યો, મારો વીરૈયો આવ્યો. અહીં જવતલિયો ભાઈ જવતલ હોમી રહ્યો છે. ચોરીમાં જેને જવતલ હોમ્યા હોય ને એ ભાઈને જવતલિયો ભાઈ કહી શકાય. આ બંને ભાઈ જવતલિયા થયા છે. અને બીજા મંગળની તૈયારી સામે માંડવિયા પક્ષથી, ઉર્વશીના પિયર પક્ષથી બધા જ ભેગા થયા છે. ફૂલડા લઈ લીધા છે, બધા લાઈનમાં ગોઠવાઈ ગયા છે. કારણ કે બ્રાહ્મણ દેવતાની એક સૂચના આવી આપવામાં આવી હતી ત્યાં કે મંડપની જ્યાં સિંદરી બાંધેલી છે એનાથી અંદર કોઈ પણ ના આવે વરકન્યા સિવાય, એટલે બધા જ દૂર ઊભા છે. આ સારું છે, ફોટો પણ લઈ શકાય છે દૂરથી. અને સુંદર પ્રસંગની મોજ બીજું મંગળિયું વર્તાઈ રહ્યું છે. આસ્થાચળ પર્વતનું પ્રતીક ત્યાં મૂકવામાં આવે, એને પગ અડાડી એનું માન સન્માન થાય અને વરકન્યાના ફેરા સંપન્ન થતા જાય. એક એક ઘડી આગળ વધતી જાય, મા બાપના દિલમાં દરિયો ડહોળાતો જાય, પણ ચોરી વખતે આનંદ દેખાય, છતાંય મનમાં ક્યાંક દીકરીના મનમાં કે દીકરીના મા બાપના મનમાં વિહવળતા ચોક્કસ થાય. અને આ દુઃખ છે ને જેને દીકરી વળાવી હોય ને એને ખૂબ ખબર પડે, કારણ કે એને કાળજાના કટકાને મૂક્યો હોય. અહીં હવે આવ્યા છે ઉર્વશીના મામો અને મામી. ઉર્વશીના મામા પરિવાર થોડુંક નાગપુરથી પણ છે હો. મારા ભાઈ નાગપુર એટલે નાગપુરનું કંઈ આવે એટલે મને થોડુંક મજા આવી જાય, આનંદ આવી જાય. આ અહીં સામે પિયર પક્ષ છે. દરેક પરિવારની ખુશીઓ તમને બતાવી રહી છું. બંને બાજુ આનંદ આનંદ. હા, વિથોણમાં બાર લગ્ન સંપન્ન થયા છે, એટલે ચોવીસ પરિવારો અહીંયા સાથે હશે, બરાબર ને?
લાગણી અને ભાવ એનો અમિટ સાગર વહેતો રહે.
ત્રીજા મંગળની તૈયારી. ફોટોગ્રાફર રજા આપે એટલે વરકન્યા આગળ વધે, મંગળ ગીતો ગવાય. ત્રીજું ત્રીજું મંગળિયું વરતાય રે. સુંદર ગીત ગવાઈ રહ્યા છે. ગાયક સરસ હતા એટલે હું ગીત નથી ગાઈ રહી આજે, પણ ત્રીજું મંગળિયું અહીં સંપન્ન થઈ રહ્યું છે.
જોડી ખૂબ સુંદર લાગી રહી છે, જાણે પરમાત્માએ નિરાંતે ઘડી અને એમના માટે જ નક્કી કર્યું હોય ને એવી આ જોડી લાગી રહી છે. લક્ષ્મીનારાયણનું સ્વરૂપ ખૂબ શોભી રહ્યું છે. યજ્ઞદેવની સાક્ષીએ ફેરા ફરાઈ રહ્યા છે. શું કહી રહ્યા છે કંઈ સમજાતું નથી ભાઈને, પણ વાતો ચાલી રહી છે એકબીજાના ઈશારાથી, કોઈ વાતથી, ક્યારેક ફોટાની વાત તો ક્યારેક વિધિની વાત. ખુશીનો દરિયો ડહોળાયો છે અને હવે આ બાજુ જાનૈયામાં પણ હલચલ મચી રહી છે. માંડવિયા બેસી જશે અને જાનૈયામાં વાતો થઈ રહી છે કે ચાલો હવે આપણે વધીએ, આપણા માટે ફૂલડા લઈ આવો. પણ હું તો સતત ઊભી જ હતી. અને અહીં બીજી બાજુ બીજી જાનો પણ છે, થોડીક ઝલક લઈ દઉં, બીજા જાનૈયા પણ બતાવું આજુબાજુમાંથી તમને. અહીં અનિલભાઈ અને આ ભાઈ ઊભા છે ને વ્હાઈટ ટી શર્ટવાળા દિલીપભાઈ, એક સંભાળ લઈ રહ્યા હતા ખાસ સ્વયંસેવક તરીકે. ચાર હતા, બે ભાઈ એમના અને આ ભાઈ બેઠા છે એ પણ સ્વયંસેવકમાં હતા. સામે ધોળું પરિવારથી અનિલભાઈ હતા, આ બાજુ સેંઘાણી પરિવારથી મારા ભાઈને સેંઘાણી છે એટલે. અને આવી ગયા છે મારા ભાઈને ભાભી. ચોથા ફેરા માટે વરના મા બાપ આવે એટલે વરના મા બાપ આવી ગયા છે ફેરો ફરાવવા માટે હાર્દિકભાઈ અને ઉર્વશીને. અને અહીં જો બહેનોમાં હલચલ મચી ગઈ છે, કહું છું ને બધી આવી ગઈ બહેનો ફૂલડા હાથમાં લઈને. અહીં એક બેન અમેરિકા છે, મારા ભાઈ ધીરુભાઈના દીકરી, અને ત્રણ બહેનો ચંદુભાઈની દીકરીઓ અહીં છે. રમેશભાઈની એક પણ દીકરી નથી. ત્રણ ભાણેજીઓ અને ત્રણ ભત્રીજીઓ હાજર છે. એક ભત્રીજી અમેરિકા છે. ભાણેજુ છે જ ત્રણ, મારી એક અને રંજનબેનની બે દીકરીઓ. બધું ગોઠવાઈ ગયું છે.
વર કહે છે દીર્ઘ આયુષ્ય, ઐશ્વર્ય, ઉન્નતિ, સૌભાગ્ય માટે આપણે
અણવરમાં નિમેશ કુમાર અને રુચિત કુમાર અહીં બંને બી બધા જ વારા ફરતી આવે, ક્યાંક ક્યાંક આપણે લીધા પણ ખરા. બંને બી આવે એ બેન આવે ત્યાં. ચોરીમાં એવું સરસ ગોઠવ્યું. અહીં જુલ્લી સગી બેન તરીકે બધાને આગળ વધારી રહી છે. જુલીને લગ્ન રમેશભાઈ અને ચેતના ભાભી એમને ફેરો ફરાવ્યો છે. બે બહેનોના સાથે લગ્ન હતા અને ત્યારથી પોતાની દીકરીની જેમ જ આગળ વધારી રહ્યા છે. ચોથું ચોથું મંગળિયું વર્તાયું, ઢોલ ઢમક્યા ઢોલ ઢમક્યા, સુર શરણાયું ને સુરે પરણે વર ને વધુ. હા, સાચે ગીત તો ગવાય છે આમાં. હે, અરે ચશ્મા ભરી રાખ્યા એટલે જુલી જલ્દી જલ્દી ગઈ સરખા કરવા.
મારા ભાઈ ન દેખી શકે એમ કેમ ચાલે? અને ભાણિયા જુઓ તો સામે ઓલી ટબુડી પણ બહુ મસ્ત લાગતી હતી, બાજુમાં જ ઊભી હતી. વૈશ્વી દેખાય છે બાજુમાં? વૈશ્વી માન બ્લોગ તમે જોતા હશો, રીનાની બેબી. ઝાઝા ફૂલદાઓની સાથે ભાણિયા ભત્રીજાઓ મામા એ કાકાને વધાવી વધાવી અને ચોથું મંગળ પૂર્ણ થાય. અહીં જોવું પડે કે વીંટાઈ ન જાય જો. એટલે રીના જલ્દી જલ્દી ગઈ છે, હું ગોઠવી આવું મારા ભાઈ ભાભીને. રીના મોટી થઈ જશે તો પણ મોટી નહીં લાગે, જો તો ટબુકડી લાગશે નાની નાની. એ અમારા મારા પિતાની સૌથી મોટી પોતરી એ છે, કારણ કે ભત્રીજા પણ એથી નાના છે બધા, પણ જોઈએ તો સૌથી નાની લાગે છે અત્યારે પણ. અહીં વરકન્યા વરકન્યાના બંનેના મા બાપ એટલે છ છ જણા નાળિયેર હોમવાની તૈયારીમાં છે. અહીં નાળિયેરનો હોમ થશે. ઘણા બ્રાહ્મણો એમ કહે કે પૂર્ણાવતીનું નાળિયેર હોય, પણ લગ્ન સંસાર શરૂ થઈ રહ્યો છે એટલે પૂર્ણ હવનમાં નાળિયેર ન હોમાય, કારણ કે પૂર્ણાવતી નથી, અહીં લગ્ન સંસારની શરૂઆત છે. દરેકના રિવાજ અલગ હોય એમ અહીં અહીં નાળિયેરની હોમવાની તૈયારી થઈ રહી છે. મસ્ત નાળિયેર વરકન્યાના હાથમાં, એમના હાથનો આ પ્રસંગ, પ્રથમ પ્રસંગ યજ્ઞદેવને આહુતિ આપવાનો. તો અહીં બંને પરિવાર લાગણીથી, પ્રેમથી યજ્ઞદેવને આનંદથી, ખુશીથી આ નાળિયેર હોમી અને સુંદર શું કહેવાય, સારા લગ્ન જીવન સારી રીતે સંપન્ન થાય અને લગ્ન જીવન સારી રીતે ચાલે એવી પ્રાર્થના સાથે અહીં નાળિયેરનો હોમ થયો. હે પ્રભુ, એમના જીવનમાં દરેક ખુશીઓ આપજે, હરેક પ્રકારના સુખ શાંતિ અને સમૃદ્ધિ સાથે સંતતિ આપે એવી આપણે પ્રાર્થના કરીએ. બંને પરિવારોની પણ એ જ પ્રાર્થના હોય. અને સામે પક્ષે દેખાઈ રહ્યા છે મારા ભાઈ હાઈટમાં નીચા બહુ છે ને વેવાઈ ઊંચા બહુ છે, બરાબર ને? પણ વરકન્યાની જોડી ખૂબ જ સુંદર લાગી રહી છે. ભગવાન લક્ષ્મીનારાયણ સ્વરૂપે અત્યારે એ છે અને ભગવાન લક્ષ્મીનારાયણ એને ખૂબ જ સુખ શાંતિ સમૃદ્ધિ અને લાંબુ આયુષ્ય આપે એ જ પ્રાર્થના સાથે અહીં આ ભાઈ બ્રાહ્મણનું પણ નિભાવી રહ્યા છે. એટલે છ લોકોને ભસ્મના તિલક કરવા ગયા, કારણ કે ત્યાં મોન મેન પુરોહિત ત્યાં બોલતા હતા. અહીં વિડીયોનું આપણે કરી છે એન્ડિંગ. આશા રાખું છું કે આપને વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરજો. આવજો મિત્રો, સજેસ્ટ કરજો અને અમારા વિડીયોને જરૂરથી શેર કરી મારા ભત્રીજાના લગ્નને તમે જરૂરથી માણજો. આવજો મિત્રો.